બાર એસોસિએશનના પ્રમુખ સહિત કમિટીની ચૂંટણી માટે ઉત્સાહભેર મતદાન કરાયું હતું. બે પેનલ વચ્ચે જંગ જામ્યો હતો. ભરૂચ બાર એસોસિએશનના આઠસો ત્રેપન સભ્યો છે. ભરૂચ બાર એસોસિએશનની ચૂંટણી માટેનું ઉત્તેજના અને ઉત્સાહભર્યા માહોલમાં મતદાન યોજાયું હતું, જેમાં બે પેનલ વચ્ચે ચૂંટણી જંગ જામ્યો હતો. આઠસો ત્રેપન સભ્યો ધરાવતા ભરૂચ બાર એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત કમિટી મેમ્બરની સોળ જગ્યા માટે ન્યાયાલય સંકુલ ખાતે મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી. શાંતિભર્યા અને ઉત્તેજનાસભર માહોલમાં યોજાયેલા ચૂંટણીમાં સહકાર અને પરિવાર પેનલ વચ્ચે ચૂંટણી જંગ જામ્યો હતો, જેમાં પ્રમુખ પદ માટે સહકાર પેનલ તરફથી પૂર્વ પ્રમુખ પ્રદ્યુમનસિંહ સિંધા તેમજ પરિવાર પેનલના સિપાઈ અઝબ ખાન વચ્ચે જંગ ખેલાયો હતો. ભરૂચ બાર એસોસિએશનના કુલ આઠસો ત્રેપન સભ્યો મતદાન કરશે. જોકે પરિણામ પૂર્વે જ સહકાર પેનલના પ્રમુખ પદના ઉમેદવાર પ્રદ્યુમનસિંહ સિંધાએ બાર કાઉન્સિલની ચૂંટણીમાં પણ ઉમેદવારી કરશે તેમ કહ્યું હતું. મતદાન ત્રણ વાગ્યા સુધી યોજાયા બાદ મતગણતરી હાથ ધરાશે, જે બાદ કોણ વિજેતા બને છે તે જોવું રહ્યું.
આજ રોજ સમગ્ર ગુજરાતમાં વકીલ એસોસિએશન મંડળોની ચૂંટણી યોજાનાર છે. એ સંદર્ભે આજ રોજ ભરૂચમાં પણ ચૂંટણી યોજાનાર છે અને શાંતિથી મતદાન ચાલુ છે. બધા મત મતદારો શાંતિથી મત આપે છે અને બધા પોતાનો મતનો વ્યવસ્થિત ઉપયોગ કરીને લે છે. હાલમાં પણ બાર કાઉન્સિલની ફેબ્રુઆરી કે માર્ચમાં બાર કાઉન્સિલના મેમ્બરનું ઇલેક્શન પણ આવે છે. એમાં પણ મારા બધા મેમ્બરોની લાગણી છે તો હું એમાં પણ ઉમેદવારી ભરવાનો છું. હું એ ઇલેક્શન પણ લડવાનો છું, એ પણ આપ આપ સાહેબનું આ માધ્યમ દ્વારા જણાવી દઉં. ને બીજી એક મારે વાત એ જણાવવાની છે કે આજ રોજ સામાજિક સંસ્થાવાળા અમારી પાસે આવેલા, જેમાં ઝઘડિયામાં એક આદિવાસી બાળકી ઉપર ઉત્તરાખંડના એક હિન્દુ યુવકે જે બળાત્કાર કરેલો છે ને જે ગોઝારી ઘટના છે એની લાગણી અમારે પર દર્શાવેલી ને એ લાગણી અનુસંધાને અમે એમને એટલું આશ્વાસન આપે છે કે અમારા ભરૂચ બાર એસોસિએશનનો કોઈ પણ વકીલ આવા નરાધમને છોડાવવા માટે આવે નહીં, એની અમે બધા તરફે મળીને હું ખાતરી આપું છું.